જાય. આજકાલ તો એક જ બચું છે, કેટલું સફેદ કબૂતર છે જોઈ લ્યો. તો જય માતાજી મિત્રો, જય આપણે સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં દેશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આપણે કાલ જે વિડીયો મેકો, આ એક વિડીયો ન જોયો તો ફટાફટ જોઈ. તો ઉડી ગયા છે બધા કબૂતર. જો બધાય ન ઉડ્યા, થોડાક બેઠા છે. આ કણ બધા દસક જેવા બેઠા છે અને આટલા ઉડ્યા છે. પૂરી ઉડે છે, પૂરી કેટલું ઉડે છે જોવું છે. પૂરી ને કોલું ક્યાં ગયું? હા, ભૂરી એક દેખાય છે, બીજું એલું ઉડવા વાળું ઉડતું દેશે, ક્યાં ગયું? અહીંથી જ નહીં દેખાય. ઉડવા વાળું એક છે ને લોકલ જેવું, આ એ બહુ હેને ઉડે છે. અંધાઈ પહેલાં શરૂઆત ઈ કરે અને નીચે અંધાઈ છેલ્લે ઉતરે. એ ભૂરી ભૂરી ઘૂઘો આમ બેઠો છે, ભૂરી નથી, ભૂરીને બચવું અહીં છે, બે બધા અહીં છે. આ બધા ક્યાં ગયા? જા રહ્યા બધા આમ આઘા આઘા જ ઉડે. અને આજ ભૂરીના બચ્ચા કેવડા થયા છે, મેં તો ત્રણ બે દીથાથી જોયા નથી, એટલે મોટા લગભગ થઈ ગયા છે. ને એક આમાં બચ્ચું છે એ કેવડું થયું છે. એક બે કબૂતર જો આમ બેઠા છે. તો હે ને હમણાં ઘોડી રાખી અને જોવું છે. અને કાલે આપણે પાણી કાઢ્યું એ જોવાનું છે કે અહીંથી જો બખા પાડ્યા હતા ને પાણી રે છે કે વ્યૂ જાય છે એ પણ હે ને જોવાનું છે. કારણ કે હે ને અહીંયા બખા આખી લાઈનમાં પડ્યા, ઊભી લાઈનમાં પડ્યા હતા, જ્યાં જ્યાં પાણી ભરાતું હતું ને એમાં બખા બધા બખા પાડી દીધા છે. એટલે હવે મારા ધરામાં પાણી નહીં ભરાણું હોય, ભરાણું છે તો મોટા બખા કરવા જોઈશે. તો ઘોડી રાખી દીધી ને હવે એને ઉપર ચડી જાય. તો હે ને પાણી ભરાતું નથી. કાલે આપણે બખા વાળ્યા ને એ પહેલાં તમને રાતે દેખાડ્યું હતું, આમાં હે ને બધામાં હાવ કાળું કાળું હે ને પાણી ભરી ગયું હતું. એટલે જ મેં હે ને પછી એને બખા પાડી પાણી ખાલી કરી નાખ્યું. એક એમ પાણી નથી હવે. આને જો ઈંડા મેકા, આમાં બચ્ચું જો આવડું થઈ ગયું છે. ટાઈગર જે એને ઈંડા બીંડા કાંઈ મેકા નથી. અને ભૂરીનું બચ્ચું આજકાલ કેવું થયું ખબર છે? વાત જ જવા દે. આ બચ્ચા જો આવડા થઈ ગયા છે અને એને ખવડાવવાનું બંધ કરી દીધું છે. ના ના, આમ તો ચાલુ જ છે ખવડાવવાનું, હમણાં ઉડે એવા થઈ જાય છે બે. આમાં શું હે એ જોઈ લે. આપણા જે કબૂતરીને છે ને બારી કાઢવી. એને કેટલું સફેદ કબૂતર છે જોઈ લ્યો. આપણે એને પાછું મૂકી દઈ, કારણ કે એને એને બેસવું વધારે ગમતું હોય છે. અને ભૂરીના બચ્ચા જો તમને દેખાય છે, દેખાતા છે, દોરી પીસી છે. જો ખાલી એક નંબર એના બચ્ચા થયા છે, વાત જ જવા દ્યો.
જો વાહ, એક નંબર કલર, એક નંબર હે ને પકડો હે. કબ આ જો આ બેઠી ને આ કબૂતરી છે ને, આ બધું મોટું રહ્યું ને કબૂતરો છે. ભૂરીને હે ને ઘડીક આપણે આ ડબ્બા મૂકી દઈ, ભલે બેઠી હોય. એને બચ્ચું આપણે હે ને જોવાનું છે. આવો કંઈક કલર છે, એકેય વાર આવો કલર થયો નથી. આજકાલ મસ્તીનો કલર થવાનો છે. જો આ રહી કબૂતરી છે. આજકાલ તો એક જ બચ્ચું બચ્ચું થયું હતું, આજકાલ બે થયા છે. અને આ છે એનો કબૂતરો, જો કેવડો છે, લાલ લાલ થવાનો છે. અને ઓલો આ રહ્યું ને એ ધોરું થાય છે, ધોરું ધોરું ધોરા જેવું થાય છે, અડધું લાલ ને અડધું ધોરું, એવો કલર છે મારા તેરામાં, એટલે એવું થાય છે. આનો કલર બરાબર આજકાલ હે ને હાવ સફેદ નહીં કીધું પકડશે, પણ અડધો કારો ને એવો હે ને પકડો છે. બે જો એવા આમાં બેઠા છે ટાઈગર ને બે. ટાઈગરને આપણે બારો કાઢી લઈ. ટાઈગરને હે ને આપણે નીચે લઈ જવો છે. નીચે હે ને લઈ લીધો છે. રોકી પાસે હે ને જવું છે આને દેખાડવા. આમ તો નથી જવું, નકર બે પાછા બાદ છે. તો આને હે ને આપણે અહીં મૂકી દઈ. ઉડી ગયો. અને હે ને આને મેં મિત્રો હે ને ટ્રેન કરેલો હતો, અને આ રોકીને ને બેન હેનું હારે ટ્રેન કરતો હતો. ઇન્સ્ટાગ્રામમાં મારી સ્ટોરી જોતા હશે એને ખબર હશે કે આ ટાઈગર કોણ હે ને રોકી કોણ હે. રોકી હે ને પેલા હાવ હે ને બ્લેક હતો, કાળો હતો, અત્યારે એ હે ને ધોરો થઈ ગયો હે. આને આપણે બચ્ચું હતું ને ત્યાં ટ્રેન કરતા જ, પણ હે ને કબૂતરી નીકળીને ત્યાં પછી ટ્રેન ન કરી, પછી જવા દીધી. ટ્રેન થઈ ગયું હતું તોય તો પછી એને ટ્રેન ન કર્યું ને જવા દીધી. મિત્રો કાલ આપણે કબૂતર જોવા ગયા એ તમને ગામનું નામ ખબર તો હશે, અડધાને ખબર હશે, અડધાને નહીં ખબર હોય. ન ખબર હોય તો હું હેને આગળ વિડીયોમાં કહી દઈશ. હેને હજી એક જગ્યાએ કબૂતર જોવા જવાનું છે. એ પહેલાં આપણે ગયા હતા ને ઓલા સાત સાત હજારની જોડી અમેરિકન, હા એ બધા એને જોવા જવાનું હતું કાલ. પછી એને ટાઈમ રહ્યો નહીં અને એ બાજુ હેને કાલ વરસાદ હતો, એટલે હેને એ બાજુ આપણે ગયા નહીં, પછી ડાયરેક્ટ એને ઘેરે આવતા રહ્યા. તો એ ભાઈબંધને હેને કાલે આપણે ગયા એને બસો કબૂતર કા દોઢસો કબૂતર છે એમ કાંઈક છે, અને ચાર ચાર અકડા છે, એટલે મોરપીંછ વાળા કબૂતર આપણે લાવવાના છે. પણ જઈશું ફરીદાન જઈશું એટલે પાછા લાવશું અને એક જગ્યાએ પાછું આપણે જવાનું છે. આમ એ પહેલાં આપણે ગયા હતા ને તો અહીંયા જઈશું તો આપણે હેને બતાવીશ તમને. જો રોકીને અત્યારમાં ખવડાવી લીધું છે ને આ બધા ખાઈને જો ઉડીને પાછા હેને હેઠા બેસી ગયા છે.
હવે ક્યારે ઉડાડીશ? બધા બે બેસવા દે, સાંટા આવે છે કારણ કે થોડા થોડા, એટલે હવે એને ઉડાડવા નથી. બે ગયા ભલે બેસતા હોય. વધારે વરસાદ આવશે તો એકવાર એને ઉડાડીને અહીં વી આવે ને એટલે પલરે ને તો હેઠા ન પડે, એટલે અહીં તો લાવવો જોઈશે, નકર અહીંયા પલરીને હેઠા પડશે ને તો મીનકી ખાઈ જાય છે, બીજું કાંઈ નથી. તો એ બધાને ને ભલે બેહવા દે ને, એક કબૂતર જો અહીં બેઠું શોર્ટ થાય ને અહીંયા, તો અહીંયા પહેલાં આપણે એને ઉડાડવું. કબૂતરને જો આપણે ઉડાડી મૂક્યું છે અહીંયા, કારણ કે એને શેડા એને ખુલ્લા હતા આ જગ્યામાં, એટલે નકામું શોર્ટ થાય તો એટલે એને અહીંયા આ કબૂતર હતું એને ઉડાડી મૂક્યું છે. ઓલા ભલે બધા બેઠા હોય, આપણે બેવા દઈ ઘડી આરામ કરવા દઈ, પછી ઉડાડશું. પતરા માથે જો ભૂરીનો નર ને બધા પતરા માથે બેઠા છે કે તમને એકવાર બતાવી દઉં. રોકી આપણા પિંજરામાં છે. આજે આપણે હોન્ડા છે નહીં, હોન્ડા પીડ્યું પણ ચાલુ થાય ને એટલે આપણે રોકીને ઉડાડવા જવાનું છે હોન્ડા ભાઈ. તો વ્લોગમાં બિના રહી ગયું. તો મિત્રો જો આ બધી કારી સકલી છે ને અમારે સુલે વી આવી છે ખાવા. જો જો બારી આવી તો ભલે બેઠી ને બેહવા દે. મિત્રો એને ધુંવર જેવું થઈ ગયું છે બધી બાજુ. વરસાદ હે ને સવારનો થોડો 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 આવે છે. જો કબૂતર પાછા એને વરસાદ રહી ગયો ને તો નીચે આવી આવ્યા છે. વરસાદ હવે સાંજકનો આવશે ફૂલ. કીધું જો હા શાંત વાતાવરણ થઈ ગયું છે. મિત્રો આપણે રોકીને ઉડાડવા ગયા હતા, હવે ઠેઠ જો હાલ્યો આવે, જો આયો. એને ઉડાડવા ગયા હતા, એનો વીડિયો બનાવવા ગયા હતા, શોર્ટ વીડિયો. શોર્ટ વીડિયો જો આવી ગયો છે આપણે યુટ્યુબ ચેનલમાં, જોઈ આવજો બધા.
પોગી ગયા પાડદરાને આવી ગયા રાજલ ટેલિકોમ દુકાને અને કોમ્પ્યુટરમાં જો આપણે એને બ્લોગ ચાલુ છે, જો ડાબે અમે બ્લોગ ચાલુ છે એમાં. તમારે કોઈને મોબાઈલ રિપેરિંગ કે કરાવવું હોય તો રાજલ ટેલિકોમમાં પધારજો.
મિત્રો વિયા ઘીરેન જો લઈ લીધા છે ચાઈ અને હવે હે ને આપણે નાખી દે. અત્યારે હે ને લોકલ કબૂતર હે ને આયા હતા કે એટલા આખું ભરાઈ જાય ને એટલા કબૂતર આયા જ, પણ હે ને હું બતાવવા ગયો ને ત્યાં બધા હે ને ઉડીને વિયા ગયા છે. ગામમાં અત્યારે હું ગયો ને પાંચ કબૂતર હતા. જો આ આયા આ લોકલ, એની હારે હે ને ઓલા પાંચ કબૂતર બીજા હે ને અહીંયા આયા હતા. જે આ બધા લોકલ આયા ને એ બધા હમણાં અહીંયા આયા હતા. તો હું હે ને આવ્યો ને ત્યાં બધા ઉડીને હે વિયા ગયા. તો હમણાં આવે ને તો તમને બતાવીશ બધા લોકલ કબૂતરને. ના તો બધા આપણા જ છે. જે જો બધા નીચે ખાય જ છે ને, જો વ્યૂ કેવું થઈ ગયું છે ઉપરનું જોઈએ. હમણાં હે ને ફૂલ વરસાદ અંધાર્યો હતો, અત્યારે હાવ વહી ગયો છે. કબૂતર જો પાછા નીચે ઉતરી ગયા છે અને આપણી એને પાડી ગયો ખોર ખાય છે. અહીંયા છે ભૂરીનું નર, અહીંયા છે એનું બચ્ચું અહીંયા છે. રોકી આપણો ક્યાં ગોતી દ્યો. હાલો આમાંથી રોકી ગયો છે.
નથી ખબર તો હું કહી દઉં, પિંજરામાં બેઠો છે. આપણા કબૂતર જો બધા ઉડી મીના છે, ક્યાં જ્યાં આ જો અડધા આમ ઉડે છે, બાકી એક ઘેરો છે ને જો આ બાજુ છે. બધા નોખા નોખા છે ને ઉડવા મીંડા છે, કારણ કે પવન એટલો આવે છે ને ઘડીકમાં ક્યાં ને ક્યાં વ્યા જાય છે. આ હારે જો બગલો ઉડે આ બાજુ એક, જો કેટલો પવન છે જોઈ લ્યો, તમને દેખાતા નહીં હોય. જે આપણા અડધા ગામમાં હાલ્યા જાય કબૂતર અને અડધા જાને ગુલાટી ખાતી કારા કબૂતર. જો કાયમ છે ને આ બાજુ ઉડતા હોય છે અને આજ છે ને આમ ઉડે છે, આ બાજુ સાઈડ ઉડતા. જોઈએ એકાદું ગુલાટી ખાય છે હમણે. જો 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 ગુલાટી ખાઈને ધ્યાન રાખજો, હમણે એકાદું ખાય છે. આપણે એને ધાબા ઉપર ચડી જાય ખાય એટલે ધાબા ઉપર ચડી ગયા છે ને જો આ બાજુ છે ને ઉડવા મીના છે. અને ત્રણ કૂતરા જો આમાં બેઠા છે, એ આપણે હે ને કબૂતરને ક્યારેક ક્યારેક ખાઈ જાય છે. એ આમાંથી એકેય નથી, એક કારી કૂતરી એની ખાઈ જાય. જ્યાં બધા પાછા બેસી ગયા છે. બાકી વ્યૂ એક નંબર થઈ ગયું છે, જોઈ લ્યો. આ છે આપણું ગામ, કેવું છે? વરસાદ તમારે આવ્યો હોય કે ન આવ્યો હોય કોમેન્ટ કરજો. અમારે સવારે આવ્યો હતો ને બપોરે આવ્યો હતો. જે કા આવ્યો આયા આવી આય મારા ભાઈ. જોઈ ઓલા ઘરે ઉતર્યું કહે કે જોતા આવી. પડખેના ઘરમાં હે ને એક કબૂતર આપણું ઉતર્યું છે, બાકી એક ન ઉતર્યા. અહીંયા બેઠા છે અને આ બાજુ બેઠા છે. જો આ તારે આપણે એક દી આ તાર અહીં સુધી ભરાઈ ગયો હતો, અત્યારે ન ભરાણો. ગામમાં અડધા વ્યાઈ ગયા, ઓલા વીસ કબૂતર રહ્યા ને એની યાર આપણા કબૂતર છે ને ક્યારેક ક્યારેક વ્યા જાય છે, એટલે આપણે એને ઓછા થઈ જાય છે કબૂતર, નકર તો અહીં સુધી ભરાઈ જાય તાર. અને આપણી વાડી જો આ રસ્તો છે ને, અહીંયા એક રસ્તો છે સીધો, આ મકાન દેખાય ને અહીંયા સીધે સીધો રસ્તો છે. સીધે સીધા હાલ્યા જાવ ને પછી બે રસ્તા પડે, પછી અહીંયાથી આ બાજુ પેલો રસ્તો આવે એ બાજુ વળી જાવ ને એ બાજુ આપણી વાડી આવે છે. હું જ્યારે ને ત્યારે વાડીએ ટ્રેક્ટર લઈને જાઉં એટલે તમને જોઈ છે તમે, તો એ બાજુ આપણી વાડી છે. તો હેને તમે બધા એને સપોર્ટ થોડોક ઓછો કરો હો, સપોર્ટ વ્યૂ બરાબર આવતા નથી, તો લાઇક શેર હેને ફટાફટ કરી નાખજો. આપણે હેને થોડુંક હજી આગળ જવાનું છે, એટલે લાઇક શેર હેને કરી નાખજો બધાય ભૂલા વગર કરો. એટલે હેને મોર પીછવાળા ને પંજાબી ને અકડા ને બધાય લાવવા હે, તમે ખાલી સપોર્ટ કરો, બાકી મારી જવાબદારી. હેને આપણે નીચે હાલ્યા જઈએ આને ઉડાડી ના ભલે બેઠા તે ઉતરી ગયા હે. મારા કબૂતરે મને ભરી જાય ને એટલે એ હાથે છે ને ભાગવા જ માંડે, ઉડવા જ માંડે, એટલા બીવે મારા કબૂતરા મારથી. જો આપણું હે ને બાઇક છે બધાય, બે બાઇક છે ને આપણા જ છે, આપણે સાયકલ એ આપણી જ છે. રોકીને જો પાણી પાવાનું બાકી છે, રોકીને બોલાવી લે. હાલ રોકી, ઘરમાં જાય ને એટલે તરત ઈ આવશે. હાલ વિયા જા, પી લે હાલ. પાણી પી લીધું છે, હવે હેને ખાય છે નહીં, ઘડીક ઘડીક રહીને ખાય છે. હાલ વઈ જા, જા વઈ જા. એના પિંજરામાં હેને પાછો વી ગયો છે. હવે એને બેહવા દે, આ બધાને બેહવા દે. અને કાલ આપણે જે જગ્યાએ કબૂતર જોવા ગયા હતા ને એ ગામનું નામ છે લીયા. એક ભાઈએ કોમેન્ટ કરી હતી, એ સાચી કોમેન્ટ છે કે ભાઈ લીયા ગામ છે. આપણે હેને ફરી આપણે જવાનું છે. ભાઈબંધનો ફોન આવે એટલે આપણે ભૂરીના બચ્ચા હે ને લઈ જવાના છે ને બીજી જગ્યાએ આપણે જવાનું છે, અમેરિકન ને એ બધા હે ને લેવા જવાનું છે. તો આપણે હે ને આજનો વ્લોગ એને અહીંયા જ એન્ડ કરી છે. વિડીયો ગમે હોય તો વિડીયોને કરી નાખજો એક લાઇક અને ચેનલને કરી નાખજો એક સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.